સ્માઈલ આપે. ચલો, આવી જાઓ.
Shop and save on five G.
Hello everyone, કેમ છો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો અને આજની અમારી સવાર છે એ સરસ મજાના બ્રેકફાસ્ટ સાથે થઈ ગઈ છે. તો આજે હું બનાવી રહી છું ખાટા ઢોકળા અને નાસ્તામાં ખાટા ઢોકળા અને ચા મજા પડી જાય. તો બસ જો મારી Joelle છે એ ઉઠી ગઈ છે, સવાર પડી ગઈ છે અને ઢોકળા બનાવતી વખતે મેં ઉપર મરચું છે એ પહેલેથી જ નાખી દીધું હતું બાફતી વખતે અને પછી છે ઉપર સિંગ તેલ નાખી અને સ્પ્રેડ કરી દેવાનું છે. તો ઉપરથી જે તેલ છે, આપણે સિંગ તેલ નાખીએ છીએ અને એનો ટેસ્ટ છે બહુ જ સરસ આવે છે. તો તમે આ ટ્રાય ચોક્કસથી કરી શકો છો ઘરે ગાઈસ. તો આની રેસીપી છે હું નેક્સ્ટ ટાઈમ છે ડેફિનેટલી શેર કરીશ, કારણ કે હું છે એ રેકોર્ડ કરવાનું ભૂલી ગઈ હતી. અને મેં છે બે દિવસથી સ્પ્રાઉટ્સ છે એ પલાળેલા હતા, ચણા અને મઠ, તો આજે થઈ ગયા છે. તો બસ હવે હું એને વોશ કરી અને ફ્રીઝમાં છે એ મૂકી દઈશ. અને આજે મસ્ત મજાની મોર્નિંગ હતી, બટ પવન બહુ જ હતો અને વરસાદી વાતાવરણ બી છે. તો મારી Joelle છે એને સવાર સવારમાં અને સાંજ પડે એટલે એને બહાર જવાનું ફિક્સ જ હોય છે, એને ઘરમાં બિલકુલ નથી ગમતું. તો બહુ જ પવન હતો, તમે જોઈ શકો છો પાછળ ઝાડવા કેટલા હલે છે.
હા, આવી જાઓ, આવી જાઓ, મમ્મા પાસે આવી જાઓ.
તો બસ એ છે હવે ચાલતા શીખી છે એટલે પાર્કમાં જાય, નીચે ગાર્ડનમાં ચાલ્યા કરે છે.
હા, ચલો, આવી જાઓ. હમ.
તો મોર્નિંગ વોક છે એ થઈ ગઈ છે અને સવારે છે હું ડેઈલી એક્સરસાઇઝ માટે બી જાઉં છું હમણાંથી. સો એક્સરસાઇઝ પતી ગઈ અને જોયલને બી થોડી છે નીચે સૈર કરાવી દીધી અને અત્યારે હવે લંચ બની રહ્યો છે. તો આજે મેં લંચમાં બનાવ્યું છે દાળ છે, મિક્સ દાળનું સૂપ છે જે મારી જોયલ માટે છે અને અમારા માટે બી છે, અને દૂધી બટેટાની સબ્જી અને રોટલી છે અને સાથે છે ગોળ કેરીનું અચાર. તો આ અથાણું છે એ મને બહુ જ પસંદ છે. અને આજે છે કૌશલ છે ઘરે હતા. સો આજે અમારે બપોરના ટાઈમે જ્યારે કૌશલ ઘરે હોય છે ત્યારે વધારે મારે લંચની અંદર બનાવવાનું હોય છે, સબ્જી રોટી બી બને છે. અને જમી અને પછી જોયલ અને કૌશલ છે એ થોડી મસ્તી કરી રહ્યા હતા બંને.
જોયું.
મિત્રો, હવે છે એ તમે જોઈ શકો છો કે મારી જોયલ છે એ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે અને અમે જઈ રહ્યા છીએ બહાર. તો આજે મમ્મી અને દીકુ બંને છે મેચિંગ મેચિંગ કર્યું છે, ગ્રીન ગ્રીન, અને ડેડીએ બી મેચિંગ પહેર્યું છે, ગ્રીન શર્ટ છે. સો બસ આજે બહાર જઈ રહ્યા છીએ અને એકચ્યુઅલી આજે છે એ ફાધર્સ ડે છે અને આ વ્લોગ છે હું થોડોક લેટ મૂકી રહી છું કારણ કે મારે છે એ એડિટિંગનો થોડો ટાઈમ નહોતો રહ્યો. સો હવે હું છે આ વ્લોગ છે બનાવી અને મૂકી રહી છું. તો બસ ગાઈઝ, ફાધર્સ ડેમાં કૌશલ છે આજે ઘરે હતા, સો અમે બહાર જમવા જઈ રહ્યા છીએ અને સેલિબ્રેટ કરીશું. અને મારી જોયલને મેં મસ્ત મજાની રેડી કરી છે. આજે અમે મેચિંગ પહેર્યું છે બધાએ. અને તમે જોઈ શકો છો કે વરસાદ પડ્યો હતો, સો થોડો વરસાદ પડ્યો હતો અને બધું ગ્રીન ગ્રીન થઈ ગયું છે. અને કેનેડાની અંદર ઉનાળો સમર આવે એટલે બહુ જ મસ્ત મજાની ગ્રીનરી થઈ જાય છે. તો બસ પાર્કમાં આવ્યા છીએ અત્યારે. સોરી, એકચ્યુઅલી ક્યારેક ક્યારેક ખાંસી આવી જાય છે. જોયલને ડેલી અમે બને એટલી ટ્રાય કરીએ કે એને સાંજે પાર્કમાં લઈ જઈએ. તો બસ આજે ફાધર્સ ડે છે તો સાંજે અમે જમવા બી જવાના છીએ બહાર અને જોયલ છે એને પાર્કમાં લાવ્યા છીએ, કારણ કે છે ને નાના બેબીઝ હોય છે એને બહારનું જે એટમોસ્ફિયર છે ને બહાર લઈ જવાથી એને બહુ જ મજા આવે છે.
ધ્યાન રાખ, ધ્યાન રાખજો. એ
નાના છોકરાઓ જોવે છે અને આવા પાર્ક જેવી જગ્યાએ તમે લઈ જશો તો નાના બેબીઝને છે એ બીજા બેબીઝને જોઈને બી એ ઘણું બધું શીખે છે.
ચલો, આવા દો, આવા ચલો ચલો ચલો, કમ કમ.
બાળક છે બધું એક્સપ્લોર કરતા રહે છે, બધું જોઈ જોઈને શીખે છે.
ચલો, કમ ગો ગો, ચલો ગો ગો ગો, ચલો જાઓ.
તો યસ, અને મારી જોયલ હવે ચાલતા શીખી ગઈ છે, તમે જોઈ જ શકો છો.
જાઓ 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 જાઓ.
મજા પડી જાય છે ને. જાઓ, ગો, ચલો Joel, go up. Daddy પાસે જાઓ, ડેડી પાસે go up. Joel, come. Joel, ચલો, go go.
Trev, Nick Connors. Yo, girl, this is your night. I'ma make you feel right. Let's say heartbreak gone. Now she's so strong. Now she on a higher level, you gotta be on. This is her show now, you gotta perform. If you don't like it, then you better be gone in the
તો તમે આ એનિમલ્સ જોઈ રહ્યા છો. એકચ્યુઅલી કેનેડાના હરેક પાર્કમાં કે તમે આવી કોઈ જગ્યા જોવો ને જ્યાં છે વધારે પડતું ઘાસ હોય, ત્યાં આવા એનિમલ છે એ બહુ જ જોવા મળે છે. તો મને આનું નામ નથી ખબર, જો તમને ખબર હોય તો કમેન્ટ્સની અંદર ડેફિનેટલી જણાવજો, કારણ કે મારે ઘણા ટાઈમથી જાણવું છે અને હું બી ફાઇન્ડ કરું છું યુટ્યુબમાં, સમથિંગ ગૂગલ કરેલું છે, બટ મને આનું પ્રોપર નામ છે આઈડિયા નથી આવતો સરખો. ચીપમુંક કરીને એક પ્રાણી છે, બટ એ છે સ્ક્રુઅલ જેવું હોય છે, આમ આમ થોડું ઘણું, તો આવું નથી દેખાતું. સો પ્લીઝ મને આનું નામ છે કમેન્ટ્સ જરૂરથી કરજો.
morning. She won't roll over. All she got is her when it's all over. Looking at her purse, Fendi all over. She my universe, send me all over. Tell the D J, bring it back. Got some Douce, throw it back. And you killing that dress all black. It's always the worst sex once you back. I don't even care, let me be there. I can see your tears get long like your hair. Everybody's singing and they standing on chairs. I only got
તો આજે છે અમે ડિસાઈડ કર્યું હતું કે અમે ઇન્ડિયા પેલેસ છે એ જમવા જઈશું, બટ ફાધર્સ ડે હતો, સો અમે અંદર ગયા તો એટલો રશ હતો કે અમે બેઠા બી, બટ લાઈન એટલી હતી કે અનલિમિટેડમાં જમવું પોસિબલ જ ન હતું. લાઈનમાં તમે વન બાય વન ક્યારે લેવા જાઓ કે તમારો વારો આવે. સો પછી અમે ત્યાંથી નીકળી ગયા અને પછી અમે ડિસાઈડ કર્યું કે અમે ઇન્ડિયા હાઉસ જઈશું રજાઈનાની અંદર. તો યસ, તમે જો મારો વીડિયો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા હો તો તમને ના ખ્યાલ હોય તો હું તમને જણાવી દઉં કે અમે રજાઈના સિટીની અંદર કેનેડામાં રહીએ છીએ, સાસ્કાચુઅનમાં.
My good is more than just one night. We glow, we glow, turn off the lights. It's time you show your heart to Mine. This time you're gonna get love right. My good is more than just one night.
Yeah, I can read minds, yeah, I know what you want. Hands gripping on your thighs, I am holding you up. Wanna see you all the time, and it's never enough. Whoever said love is blind.
તો બસ ઇન્ડિયા હાઉસનું ફૂડ છે એ બહુ બેસ્ટ હતું એમ હું કહીશ, કારણ કે મારે રેકોર્ડિંગનો ટાઈમ નહોતો મળ્યો જમતી વખતે. તો યસ મિત્રો, તમને જો મારો વિડીયો થોડો બી પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો. તમારી પ્રેમભરી મસ્ત મસ્ત કમેન્ટો વાંચી અને અમને ખૂબ જ ખુશી મળે છે. અને જમી અને પછી બહાર છે અમે થોડી વાર માટે ઊભા રહ્યા હતા, કારણ કે બહુ જ મસ્ત ઠંડો પવન આવી રહ્યો હતો અને થોડી વોક બી કરી હતી. તો યસ મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ તમને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી take care, bye bye, thanks for watching.
We glow, we glow, turn off the lights. It's time you show your heart to mine.